ગંભીરામાં જે બ્રિજ તૂટવાની ઘટના બની, ગુજરાતના ભાજપના મુખ્યમંત્રીએ જે બે જવાબદાર ભર્યું નિવેદન કર્યું, દાદા કહે છે કે પુલ નહીં તૂટ્યો છે, ફક્ત એક જ ગાળો. ભાજપની સત્તાને કોણ સમજાવે કે તૂટ્યો છે પરિવારનો આખો માળો. ભ્રષ્ટાચારે મૂકી છે એવી માજા, હલકી ગુણવત્તા ચાલી જશે, બસ કમલમમાં આપો પાર્ટી ફંડનો ફાળો.
વડોદરાના પાદરા નજીક મુજપરા ગામ પાસે મહીસાગર નદી ઉપર બનેલો હતો એ Gambhira Bridge. બ્રિજ તૂટી પડતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એક બાદ એક સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવતા ગયા, પરંતુ કોઈ વિચાર્યું નહીં કે આ કોપી પેસ્ટની શ્રદ્ધાંજલિ એ લોકો પાસે પહોંચશે ત્યારે લોકો એ શું જવાબ આપશે. ગુજરાતના તમામે મોટાભાગના નેતાઓ એકમાત્ર એ વાત કરી કે બ્રિજ નથી તૂટ્યો, બ્રિજનો એક ભાગ તૂટ્યો છે. બ્રિજનો એક ભાગ તૂટતાની સાથે જ 15 કરતાં પણ વધુ લોકોએ મોતને ભેટ્યા છે. અને હવે ગુજરાતના લોકોનો આત્મા જગાડવા Gopal Italia એ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કર્યો છે અને તેણે કવિતા પણ લખી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર બનતી ઘટનાઓ અટકવાનું નામ નથી લઈ રહી અને દરેક ઘટના બન્યા બાદ સરકારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, આ પ્રકારના ગુણગાન ગાતી રહે છે. અને સરકારના એ ગુણગાન બાદ એક અઠવાડિયા સુધી એ ઘટના પાછળ તમામ એ લોકો દોડતા રહે છે, અધિકારીઓ દોડતા રહે છે અને એક અઠવાડિયા બાદ જનતા એ મુદ્દો ભૂલી જાય છે, એટલે સરકાર પણ એ મુદ્દો ભૂલી જાય છે. અને આવનારા 2 મહિના, 3 મહિના, 4 મહિના બાદ ફરી એકવાર ગુજરાતની અંદર કોઈ એવી ઘટના બને છે કે જેમાં ગુજરાતના નિર્દોષ લોકોનો જીવ જાય છે, પરંતુ સરકાર એ માત્ર ને માત્ર મુખ પ્રેક્ષક બનીને બેઠી હોય ને એ પ્રકારે બેસે છે. ગુજરાતની સરકારને અથવા સરકારના મંત્રીઓને હરામ બરોબર જો કોઈ ફેર પડતો હોય તો ગુજરાતમાં છેલ્લા 3 વર્ષની અંદર, 4 વર્ષની અંદર કેટલી ઘટનાઓ બની કે જેમાં લોકોનો જીવ ગયો છે? એક પણ એવો દાખલો બતાવો કે લોકોના જીવ ગયા હોય, સરકારે એસઆઈટીની તપાસ સોંપી હોય અથવા સરકારે કોઈ તપાસની કમિટી બનાવી હોય, એમાં સરકારે કોઈ વ્યક્તિને સજા આપી હોય. ન તો મોરબીની અંદર સજા મળી, ન રાજકોટમાં સજા મળી, ન સુરતના તક્ષશિલામાં સજા મળી, ન વડોદરાના મહીસાગરમાં સજા મળી. કોઈ પણ જગ્યા ઉપર સજા ન મળી, બસ તપાસના આદેશ, આદેશ ને આદેશ. અને આ જ તપાસના આદેશ બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia એ સોશિયલ મીડિયાના માધ્યમથી ગુરુ પૂર્ણિમાના દિવસે એક કવિતા લખી છે અને કવિતા સોશિયલ મીડિયાના માધ્યમથી શેર કરી છે.
શું કહ્યું એ કવિતાના મારફતે રાજ્યના મુખ્યમંત્રીને, એ પણ સાંભળો.
ગંભીરામાં જે બ્રિજ તૂટવાની ઘટના બની એના પછી ગુજરાતના ભાજપના મુખ્યમંત્રીએ જે બે જવાબદાર ભર્યું નિવેદન કર્યું કે 23 ગાળા પૈકી એક જ ગાળો તૂટ્યો છે, આટલું બધું શરમજનક અને બિનસંવેદનશીલ નિવેદન કર્યું તે બદલ મેં એક કવિતાની રચના કરી છે. આજે જ 10 તારીખે ગુરુ પૂર્ણિમાના દિવસે મારા મનમાં જે શબ્દો સ્ફુર્યા એ મેં લખ્યા છે અને હું ગુજરાતના ભાજપના સૌ નેતાઓને આ કવિતા સમર્પિત કરવા માગું છું. દાદા કહે છે કે પુલ નહીં, તૂટ્યો છે ફક્ત એક જ ગાળો. દાદા કહે છે કે પુલ નહીં પણ તૂટ્યો છે ફક્ત એક જ ગાળો. ભાજપની સત્તાને કોણ સમજાવે કે તૂટ્યો છે પરિવારનો આખો માળો. દાદા કહે છે કે પુલ નહીં પણ તૂટ્યો છે ફક્ત એક જ ગાળો. સત્તાને કોણ સમજાવે કે તૂટ્યો છે પરિવારનો આખો માળો. મોરબીથી લઈને ગંભીરા સુધી બ્રિજ તૂટે ને ઉગે છે દિવસ કાળો. રોજ એટલી બધી દુર્ઘટના બને, સવાર પડે ત્યારે ખબર પડે કે આવું થઈ ગયું. કે મોરબીથી લઈને ગંભીરા સુધી બ્રિજ તૂટે ને ઉગે છે દિવસ કાળો. ભ્રષ્ટાચારે મૂકી છે એવી માજા કે નથી કોઈ એને રોકવા વાળો. આગળ કે હલકી ગુણવત્તા ચાલી જશે, ગમે એવું ખરાબ કામ કરો ભાજપના રાજમાં ચાલશે. હલકી ગુણવત્તા ચાલી જશે, બસ કમલમમાં આપો પાર્ટી ફંડનો ફાળો. લાશો ઉપર લાશ પડે છે, એટલી લાશો એનો નથી હિસાબ કે નથી મળતો કોઈ તાળો. દોસ્તો, બધું તૂટે, ક્યાંક પેપર ફૂટે, ક્યાંક તૂટે, કે તૂટે ફૂટે પબ્લિક હૈયું કૂટે, પણ કરે નહીં કોઈ દી કમળ કાઢવાનો ચાળો. કહે કવિ, પબ્લિકની આ સહન શક્તિને રાખે સલામત ઈશ્વર ઉપર વાળો. કે તૂટે ફૂટે પબ્લિક હૈયું કૂટે, પણ કરે નહીં કોઈ દી કમળ કાઢવાનો ચાળો. કહે કવિ, પબ્લિકની આ સહન શક્તિને રાખે સલામત ઈશ્વર ઉપર વાળો. અને છેલ્લી લાઈન છે કે gopal italia બે હાથ જોડીને વિનવે છે કે હવે સૌને પાછા વાળો. gopal italia બે હાથ જોડીને વિનવે છે કે હવે સૌને પાછા વાળો. બહુ થઈ ગયું, હવે પોતાનો આત્મા જગાડે ગુજરાતી મરદ મુછાળો. દાદા કહે છે કે પુલ નહીં પણ તૂટ્યો છે ફક્ત એક જ ગાળો. સત્તાને વળી કોણ સમજાવે કે તૂટ્યો છે પરિવારનો આખો માળો. દોસ્તો, હવે કમળ કાઢવાનો વારો આવી ગયો છે, હવે પોતાનો આત્મા જગાડે મરદ મુછાળો, એવી વિનંતી સાથે ગોપાલ ઇટાલિયાના જય જય ગરવી ગુજરાત.
ગુજરાતના મુખ્યમંત્રીને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગુરુ પૂર્ણિમાના દિવસે કવિતા લખીને યાદ કરાવ્યું કે તમે ગુજરાતના મુખ્યમંત્રી છો, ગુજરાતની જનતાએ તમને દાદા કહીને સંબોધિત કરે છે, તમારું જ્યારે બુલડોઝર ચાલે છે ત્યારે સૌ તમારા વખાણ કરે છે કે ભૂપેન્દ્ર દાદાનું બુલડોઝર એ ગુનેગારોના મકાનો ઉપર ફરી વળ્યું. દાદા, એક વખત છેલ્લા 4 વર્ષમાં બનેલી ઘટનાઓ, આઈએએસ આઈપીએસ અધિકારીઓનો કોઈ વાંક નીકળે તપાસની અંદર એ કાઢી બતાવો ને એમના ઘર ઉપર બુલડોઝર એકવાર ફેરવી બતાવો. આ ગુજરાત પણ તમને કહેશે કે ના, ભૂપેન્દ્ર દાદાની સરકાર હતી કે જેમાં અધિકારીઓના ઘર ઉપર બુલડોઝર ફર્યા. જે તમારી પોલીસ કામગીરી કરે છે એ જ પોલીસને ખાલી એટલું કહો કે કોઈ પણ ઘટનાની અંદર 90 દિવસમાં ચાર્જશીટ ફાઇલ કરે અને એ ગુનેગારને સજા અપાવે કે જેમાં ગુજરાતના નિર્દોષ લોકોના જીવ ગયા છે. ત્યારે તમારા ઉપર પણ એ કવિતા લખાશે દાદા, તમે પણ એ સાંભળતા રહી જશો. તમારું શું માનવું છે ગોપાલ ઇટાલિયાની આ કવિતાને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.